આજે જે નામદાર કોર્ટમાં આ કામના આરોપી ચંદ્રકાંત ઉર્ફે પટેલ ને નામદાર કોર્ટે ઈપિકો કલમ તથા પોક્સો એકની અલગ અલગ કલમોમાં કુલ બે કલમોમાં જીવનના છેલ્લા શ્વાસ સુધી અને અલગ અલગ કલમોમાં દસ વર્ષ પાંચ વરસ ત્રણ વર્ષ એમ અલગ અલગ કલમોની અલગ અલગ સજા કરેલી છે તથા આ કામના ભોગ બનનારના પરિવારને જે ગુજરાત કોમ્પન્સેશન સ્કીમના અનુસંધાને બે લાખ રૂપિયાનો કોમ્પન્સેન આપવાનો હુકમ કરેલ છે આજુબાજુમાં રહેતી કુલ ચાર નાની નાની ભોગ બનનાર દીકરીઓને પોતાનો શિકાર બનાવેલો એ ઘટના ચૌદ તારીખે પ્રકાશમાં આવતી આવતા એક ભોગ બનનારની માતાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી પોલીસને આ કેસની જાણ થતા ખેડા જિલ્લાનું સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટ કેસની પાછળ દોડી ગયું જેમાં આપણા ડીવાય એસપી શ્રી વાજપેયી સાહેબ તપાસ કરનાર અધિકારી શ્રી ભીમાણી સાહેબ તથા તેમની સાથેના અલગ અલગ જેટલી પણ ટીમો પાડીને તરત જ આ કેસની ઉપર ત્વરિત તપાસ કરીને અને પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરીને નામદેદ કોર્ટમાં કરેલું નામદાર કોર્ટમાં ચાર્જશીટ થયા બાદ કેસ ચાલવા પર આવતા ડિસ્ટ્રિક જજ શ્રી પી પી પુરોહિત સાહેબની કોર્ટમાં આ કેસ ચાલી જતા સરકાર પક્ષે અમોય આશરે પિસ્તાલીસ જેટલા દસ્તાવેજી પુરાવા અને ઓગણીસ જેટલી જુબાનીઓ નામદાર કોર્ટમાં રજૂ કરેલી અને ચારે ચાર ભોગ બનનારની જુબાનીઓ નામદાર કોર્ટની અંદર કાયદામાં જણાવેલી જોગવાઈઓ પ્રમાણે એક હોમલી વાતાવરણની અંદર જુબાની લેવામાં આવેલી એ પણ અમારી માટે અને કોર્ટમાં માટે પણ ખૂબ જ અઘરું હતું તેમ છતાં તમામ ચારે ચાર ભોગ બનનારને ન્યાય મળી રહે તે હેતુથી નામદાર કોર્ટે પણ ત્વરિતતા કરીને અને સદર કેસ બે હજાર ચોવીસ ના વર્ષનોમાં એનો ચાર્જ ફ્રેમ થયેલ અને ત્યારબાદ ત્વરિત રીતે આ કેસમાં આજ રતના અમદાર કોર્ટે આરોપીને જીવે ત્યાં સુધી છેલ્લા શ્વાસ સુધીની સજા ફટકારી છે એટલે આ તબક્કે મારી ભોગ બન્ના પરિવાર સાથે પણ લાગણી છે અને આ કેસમાં તપાસ કરનાર જેટલા પણ અધિકારીઓ છે એ તમામને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું